ભારત આદિવાસી સંવિધાન સેનાઓને જીએમડીસી દ્વારા જમીન સંપાદનને પગલે ભૂગર્ભ જળ નીચા જવા સહિત કરજણ ડેમની નહેરને ડાયવર્ટ કરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મહામહિમ રાજ્યપાલને સંબોધીને આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેના ભરૂચના દિલીપ વસાવા, આમલઝાર ગ્રુપ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ સહિત આગેવાનો બચ્ચુ વસાવા, ધનરાજ વસાવા, હેમેન્દ્ર કોઠીવાલા દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat Mineral Development Corporation Limited દ્વારા વાલિયા ઝઘડિયામાં અગિયાર હજાર એકર જમીનમાં બંને પ્રોજેક્ટમાં સંપાદિત થવાની છે, જેને પગલે શેડ્યુલ પાંચમાં આવતા આજુબાજુના ગામોમાં ભૂગર્ભ જળ નીચે જવા માટે કરજણ ડેમની ડાબા કાંઠાની નહેર જીએમડીસીના નવા પ્રોજેક્ટના કારણે ડાયવર્ટ કરવામાં આવનાર હોવાના આક્ષેપ સાથે વાલિયા ઝઘડિયામાં પર્યાવરણ સહિત માનવજાતિ, પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓના હિતને ધ્યાનમાં રાખી આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જય આદિવાસી, જય સંવિધાન, જય ભીમ. આજ રોજ અમે જે અમારા વિસ્તારમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે એ લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છીએ કે આ લિગ્નાઇટ પ્રોજેક્ટ આવવાથી અમારા જે સમાજ છે, જે વન્ય પ્રાણીઓ છે, જે જળ જંગલ જમીનની વાતો છે, એ એ જે પ્રોજેક્ટના આવવાથી એમને જે નુકસાન થવાનું છે એના માટે આજે અમે રાજ્યપાલશ્રીને જાણ માટે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ત્યારે આ પ્રોજેક્ટ તમે ઝઘડિયા હોય કે વાલિયા, અગાઉ પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટ આવેલા છે જીએમડીસીના નામે અને જીઆઈપીસીએલના નામે. તો એ પ્રોજેક્ટ આવવાથી આજે એ પ્રોજેક્ટ ચાલીસથી બેતાલીસ વર્ષથી ચાલી રહ્યો છે. તો ત્યાંના જે આજુબાજુના ગામડા છે એનું જે ભૂગર્ભ જળ છે, ત્યાંના જે જીવજંતુ પ્રાણીઓ છે, આજે એમને એટલા ભયંકર પ્રમાણે નુકસાન થઈ રહ્યું છે, તોય છતાં બી આજે પોલ્યુશન બોર્ડ કે આ સરકારો ધ્યાન આપતી નથી અને માનવજાતિને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનનું ભરપાઈ કરી શકે એવું જ નથી અને પ્રાણીઓનું બી નુકસાન કરી શકે થઈ શકે એવું નથી. તો અમે આ મીડિયા દ્વારા જે કહેવા માંગીએ છીએ ગુજરાત સરકારને અને રાજ્યપાલને કે આ વિસ્તારનો રાજ્યપાલે દોરો કરવો જોઈએ અને સંવિધાનમાં જે અમારા વિસ્તારને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે જે ગામડાઓને સત્તા આપવામાં આવેલી છે એ સત્તાના રૂએ જે લોકોને આજે પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે તો લોકોની વાત સાંભળી આજે લોકો તો આખા વાલિયા હોય કે ઝઘડિયા હોય, દરેક ગામના લોકો આજે એ પ્રોજેક્ટના વિરુદ્ધમાં છે. તોય છતાં પણ આ સરકારોએ અગાઉ પણ આ રીતના પ્રોજેક્ટો ચાલુ કરી દીધા છે અને જે માનવ જાતિને નુકસાન થયું છે અને જે જીવજંતુ જે પ્રાણીઓ છે એને પણ નુકસાન થયું છે, એટલા માટે નવા પ્રોજેક્ટ નહીં આવે એટલા માટે અમે ગામડે ગામડેથી અહીંયા બધા ઉપસ્થિત છીએ અને આવેદનમાં કહેવા માંગીએ છીએ. લેખિતમાં અમે આપ્યું છે, કોઈ મૌખિક વાત નથી, પણ લેખિતમાં અમે આપીએ છીએ કલેક્ટરને લખીને કે રાજ્યપાલને મોકલો અને રાજ્યપાલને જણાવો કે ભાઈ આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ કોઈ બી સંજોગોમાં. આ અમારા વિસ્તારમાંથી જે જીવાદોરી એક સમાન નહેર છે એ નહેરને બી ત્યાં રહેવા દો. અને એક સમાજની વાત નથી, પણ આ ગુજરાતમાં રહેતા, આ વિસ્તારમાં રહેતા દરેક સમાજના લોકો એનો ભોગ બનવાના છે અને આ નહેરથી આખા સમાજોનું જે જીવન ચાલે છે એ જીવન બચવું જોઈએ. જે જળ જંગલ જમીન અને પ્રાણીઓની વાત છે એ પ્રાણીઓ બી બચવા જોઈએ તો આ સૃષ્ટિ ચાલી શકે એમ છે. આ સરકારોએ ધ્યાન આપી અને આ પ્રોજેક્ટો બંધ કરી અને આની કોઈ બીજી વ્યવસ્થા કરવી જોઈએ. એ જાતની અમારી જે માંગણી છે, અમારી માંગણીમાં અમારા વિસ્તારના લોકો અને પ્રાણીઓ જે છે એ બચવા જોઈએ અને આવી જ રીતના નવી પેઢી પણ જીવે અને એનું જીવન સૃષ્ટિ ચલવે એ જાતની અમારી આખી માંગણી.
તમારી માંગણી પૂર્ણ થાય શું?
તો અમે માંગણી પૂર્ણ નહીં થાય તો ગામડે ગામડે જે રૂઢિ પ્રથા પ્રમાણે અમને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે એ હકને આધારના લીધે અમે આખા બધા ગામડાઓને જાગૃત કરીશું અને આ સરકારોને લોકોના જે પાવર છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અને તેર ત્રણ ક પ્રમાણે સંવિધાનને જે અમને પાવર આપેલો છે એ સત્તાના રૂએ અમે પણ આ સરકારના વિરોધમાં કાનૂનની સામે કાનૂન એ કરીને અમે કોર્ટનો બી સહારો લઈશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું.
સંવિધાન, સ્વાભિમાન, સંસાધન અને રાષ્ટ્રીય સંપ્રભુતા સુરક્ષા સમિતિ હેઠળ અમે લોકો આજે વાલિયા ઝઘડિયાના લોકો કલેક્ટરશ્રીને, રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ. ભારતના બંધારણની કલમ બસો ને ચુમ્માલીસ એક મુજબ ગુજરાતના આદિજાતિ વિસ્તારોનો સમાવેશ અનુસૂચિ પાંચમાં કરવામાં આવેલ છે. એ મુજબ નામદાર સુપ્રીમ કોર્ટનું સમતા જજમેન્ટ અને પેસા એક્ટ અમલમાં છે. જમીન સંપાદન કરવા માટે ગ્રામસભાના ઠરાવની અનિવાર્યતા છે અને પબ્લિક સુનાવણી જે રાખવામાં આવી છે એ પબ્લિક સુનાવણી પણ એવી એવા સમયે રાખવામાં આવી છે જેની સામે પણ અમે આવતીકાલે વિરોધ કરવાના છે.
જળ અધિકાર છે, આદિવાસી પ્રકૃતિ પૂજક છે અને આદિવાસીની અસ્મિતા, ઓળખ અને અસ્તિત્વને ટકાવી રાખવા માટે જે બંધારણીય અધિકારો આપવામાં આવ્યા છે એનું ઉલ્લંઘન કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના નામે, રાષ્ટ્રના વિકાસના નામે જે આદિવાસીઓનો વિનાશ કરવા જઈ રહી છે એની સામે અમારો સખત વાંધો છે. કોઈ પણ ભોગે અમે આદિવાસી અસ્મિતા, ઓળખ, અસ્તિત્વ અને આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીના જે પરંપરાગત પ્રણાલીગત જે જે કાર્યક્રમો છે એને અમે જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છીએ, કટિબદ્ધ છીએ અને બંધારણીય જોગવાઈ મુજબ અમે આગળ કાનૂની લડત પણ આપશું. અને ખાસ કરીને જે કીમ અને તોતરી નદીનું જે ડાયવર્ઝન કરવાની વાત છે એનાથી જળચર પ્રાણીઓને અને જળ જૈવ સૃષ્ટિને પણ ભયંકર નુકસાન થશે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ કુદરતી વેણ બદલી ન શકાય, છતાં પણ આ સરકાર વિકાસના નામે જે બદલવાની ચેષ્ટા કરે છે એની સામે અમારો સખત વાંધો છે. અમે સંવિધાનની તરફેણમાં, સંવિધાનના જે હક અને અધિકારો છે તેના ઉલ્લંઘન ન થાય એ માટે અમે સરકારને અને અધિકારીગણને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી.
તમારું નામે ચાલુ કરીએ. સ્ટાર્ટ.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ ધનરાજ વસાવા, હું ઝઘડિયા તાલુકાનો વતની છું. આજે અમે ઝઘડિયા તાલુકાના અને વાલિયા તાલુકાના આગેવાનો અને ત્યાંના સ્થાનિકો આજે કલેક્ટર સાહેબને લગભગ દસ મુદ્દા માટે આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા હતા અને જેમાં સૌથી મુખ્ય મુદ્દા જીએમડીસી જે પ્રોજેક્ટ વાલિયામાં આવવાનો છે એના અંતર્ગત વાલિયાની લગભગ ત્રણ હજાર હેક્ટર અને ઝઘડિયાની તેરસો હેક્ટર જેટલી જગ્યા એક્વાયર કરવા માટે આવી આ સંપાદન થવાની વાત છે અને તેના અનુસંધાનમાં કાલે આપણે લોક સુનાવણી પણ છે, એટલે જ અમે એક દિવસ અગાઉ અહીં કલેક્ટર સાહેબને આ સુનાવણી થતા પહેલા જ આનો અંત આવી જાય તેના માટે આજે અમે આવ્યા હતા. હવે આજે રાજપારડીમાં પણ આપણે હાલત જોઈ લીધી છે કે ત્યાં શું હાલત છે, લોકોએ વિસ્થાપિત થવું જોઈએ અને આમાં પીઠોર અને અમુક ગામડા તો એવા છે કે નર્મદાના વિસ્થાપિતો છે અને એમને ફરીથી પાછી આપણે વિસ્થાપિત થવા માટેની વાત છે. હવે આવી રીતના આજે આદિવાસી ક્યાં જાય? એની પાસે જે જમીન હતી તે ગુજરાન એનાથી ચલવે છે. આવી રીતના એ વિસ્થાપિત પર વિસ્થાપિત થશે તો તેનું જીવન કેવી રીતના જીવશે? એટલે આ બધી બાબતો સાથે આદિવાસી સમાજના અમે આગેવાનો આવ્યા હતા અને આ અન્યાય થતો અટકે તેના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા. જય આદિવાસી, જય જોહર.